જય સ્વામિનારાયણ. જલદસુન્દરે વાસનાહરે દલિત દૂષણે ધર્મભૂષણે કલિત ચંદને ભક્તવંદને વસતુ મે મનો ધર્મનંદને. જલદસુંદરે, જળથી ભરેલા શ્યામ વર્ણ જેવા વાદળ જેવો જેમનો વર્ણ છે. વાસના હરે, તમામ વાસનાઓને હરનારા. દલિત દૂષણે, દોષોનો નાશ કરનારા. ધર્મભૂષણે, ધર્મકુળના આભૂષણ સમાન. કલિત ચંદને, શરીર ઉપર કલિત નામનું ચંદન જેમણે ધારણ કર્યું છે. ભક્ત વંદને, ભક્તોના માટે જેઓ વંદનીય છે. વનજલોચને પાપ મોચને તરણી રોચને વીત શોચને સ્વજન રંજને દુઃખ ભંજને વસતુ મે મનો ધર્મનંદને. વનજલોચને, કમલની પાંખડી સમાન જેમના નેત્રો છે. પાપ મોચને, પાપને નાશ કરનારા છે. તરુણી રોચને, કમળ સમાન જેમની શરીરની ક્રાંતિ અત્યંત રોચનીય છે, કહેતા મનને ગમે તેવી છે. વીત શોચને, પોતાના ભક્તોના શોક દૂર કરનારા, સુખ આપનારા તથા લાડ લડાવનારા. સ્વજન રંજને, પોતાના ભક્તોને રંજન કહેતા આનંદ પમાડનારા છે. દુઃખ ભંજને, પોતાના આશ્રિત જનોના દુઃખનો નાશ કરનારા. સકલ નાયકે મોક્ષદાયકે પ્રણત પાલકે કાલ કાલકે સ્વજન મંડને માન ખંડને વસતુ મે મનો ધર્મનંદને. સકલ નાયકે, સમગ્ર જીવ પ્રાણી માત્રના જેવો નાયક છે, કહેતા રાજા ધીરાજ છે. મોક્ષદાયકે, મોક્ષને આપનારા છે. પ્રણત પાલકે, શરણે આવેલા જીવોને પાલન પોષણ કરનારા છે. કાલ કાલકે, જેઓ કાળ નહીં પણ કાળ છે. સ્વજન મંડને, પોતાના ભક્તજનોના સમુદાયની વચ્ચે અત્યંત શોભનીય છે. માનખંડને, માનનું ખંડન કરનારા છે. પતિત પાવને ભક્ત ભાવને ધવલવાસને મંડહાસને જગતિ મંગલે મુક્ત સંકુલે વસતુ મે મનો ધર્મનંદને.
પતિત પાવને, પતિત જીવોને પાવન કરનારા, ભક્ત ભાવને, ભક્તજનોને અત્યંત ભાવના કરવા યોગ્ય, ધવલ વાસને, શ્વેત વસ્ત્રો ધારણ કરનારા, મંદહાસને, મંદ મંદ સુંદર હાસ્ય કરનારા, જગતિ મંગલે, જગતની અંદર અત્યંત જેઓ મંગળ કરનારા છે, મુક્ત સંકુલે, મુક્તોના સમુદાયની મધ્યે જેઓ સદાયને માટે વિરાજિત છે. વસતુ મેં મનો ધર્મનંદને, ધર્મનંદન શ્રી સ્વામિનારાયણ ભગવાનમાં મારું મન વસો કહેતા સ્થિર થાઓ. બધાને મારા ભાવથી જય સ્વામિનારાયણ.